આજ રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ ઝઘડીયા જીઆઈડીસીમાં દસ વર્ષની નાનકડી બાળકી સાથે થયેલ દુષ્કર્મ આ જધન્ય અપરાધ માટે આરોપીને ફાંસી મળે અને બાળકીને યોગ્ય ન્યાય મળે તથા એક કરોડની સહાય સરકાર તરફથી આપવામાં આવે એવી માંગ સાથે તથા આવા જધન્ય અપરાધ વિષયક ન્યાયની કલમમાં કડક સજાની જોગવાઈ કરવાના ફેરફારની માંગ સાથે ઝઘડિયા તાલુકાના સામાજિક કાર્યકરો પોતે ઉઘાડા પગે ઝઘડિયા ચોકડીથી ચાલતા પ્રાંત અધિકારી શ્રી ઝઘડિયા અને મામલતદાર અધિકારીને આવેદન પત્ર આપ્યો રિપોર્ટર અબ્દુલ રૌફ ખત્રી ઉમલલા અમારી ચેનલને લાઈક કરો અને સબ્સ્ક્રાઇબ કરો ભારત માતા કી જય ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ પીડિતાને ન્યાય આપો પીડિતાને ન્યાય આપો નમસ્કાર જય હિન્દ જય ભારત મિત્રો મિતેશભાઈ પટિયાર અને મારી સાથે વૈભવભાઈ વસાવાની સાથે અંકલેશ્વર થી અને ઝઘડિયા તાલુકાના આજુબાજુ આવેલા તમામ સામાજિક કાર્યકર્તાઓનું સ્વાગત છે આજ રોજ અમે પ્રાંત અધિકારી થકી જિલ્લા વહીવટી તંત્રથી લઈ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને એક રજૂઆત કરવા માટે આવેલા છે ઝઘડિયા જીઆઈડીસી ની અંદર દસ વર્ષની બાળકીની ઉપર જે પ્રમાણેનો બળાત્કાર જે પ્રમાણેની હેવાનિયત એ નળાધમે ગુજારેલી છે તો એ જ પ્રકારની હેવાનિયત એ જ પ્રકારનો દર્દ એ નળાધમને પણ થવો જોઈએ અને અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ને અને ન્યાય ખાસ કરીને આજે વિનંતી કરીએ છીએ કે આવા માટે તો સજા જ હોવી જોઈએ આપે પ્રાવધાન કર્યું છે ભારતીય ન્યાય સંહિતાની અંદર પાસઠ એક અને 62 બે જેની અંદર સોળ વર્ષથી નીચેની જો બાળાડી ઉપર કોઈ પણ નરાધમ હેવાનિયત ગુજારે એને જગન્ય અપરાધની શ્રેણીમાં શ્રેણી લખવામાં આવેલો છે જેની અંદર વીસ વર્ષની સજા યા તો આજીવન કારાવારસથી સજા છે અમા તમામ લોકો ભારતીય જાગૃત નાગરિકો તમામ સાથી મિત્રો દ્વારા આપ શ્રી અધિકારીઓને આપ શ્રી ન્યાયપાલિકાને અને આપ શ્રી પ્રધાનમંત્રીને આજે આ આવેદનપત્ર દ્વારા ઝઘડ્યા પ્રાંત દ્વારા આપને વિનંતી કરીએ છીએ કે ભારતીય ન્યાય સંહિતા બિલ ત્રેસઠથી ઈકોતેર એની અંદર જે જોગવાઈ યોન શોષણ માટે કરવામાં આવેલી છે તેની અંદર આરોપ સાબિત થતા સીધે સીધી આરોપીને ફાંસી જાહેરમાં આપવી જોઈએ જેથી કરી આવી જે માનસિકતાવાળા લોકો છે એ લોકો આવા કૃત્ય કરવા પર અટકે થોડા સમય પહેલા જ આપણે જોયું કે મણિપુરની ઘટના હતી થોડા સમય પહેલા કોલકાતામાં બનેલી ડોક્ટરની સાથે જે ઘટના હતી ત્યારબાદ દિલ્હીની નિર્ભયા કાંડ હોય

ચોક્કસ પૂર્ણ પગલા લેવા અને જે પીડિતા છે એને કણાત્રીના દિવસોમાં ન્યાય મળે એવી અમે માંગ સાથે આજે આ પ્રાંત અધિકારીને આવેદન પત્ર પાઠવ્યું છે બસ કાર્ય કરતા છે 10 તારીખે જગડિયા જીઆઈડીસી ખાતે જે બેન્ક ડિગ્રીની સાથે રેક્યો તો તેના અનુસંધાનમાં આપ અમે રજૂઆત કરાવીશું જે છે તો એ આરોપીને આવનાર સાત દિવસની અંદર આરોપ સાબિત થઈ ગયા પછી ભારતીય ન્યાય સંહિતા કડક મતલબ દંડની જોગવાઈ છે વીસ વર્ષની સજા તો એની અંદર અમે આપના થકી ગુજરાતના સીએમ અને ભારતના પ્રધાનમંત્રીને ખાસ રજૂઆત કરવા માંગીએ છીએ કે બેનો દીકરીઓના પણ કોમ્પ્રોમાઈઝ ના હોય અને બીજું કે દિલ્હી અંદર એ લોકો ફરી સંશોધન કરી આવો આરોપ સાબિત થાય બાળકીની સાથે જગનની અપરાધમાન શ્રેણીમાં ઓલરેડી આવતું છે તો તેને જાહેરમાં બેન ફાંસી આપે કે જેથી કરીને બેનો લાશ દીકરીઓ છે એ પછી નહીં આપણા પાડોશી દેશની અંદર સાઉદી અરેબિયાની અંદર રેપ કરનાર જે આરોપીઓ છે તે લોકોને આ બેનો દીકરીઓની ઉપર ખરાબ નજર કરીને જોતા પહેલા સો વાર વિચાર કરે છે એવી જ રીતે આપણા ભારતની અંદર બેનો દીકરીઓ પૂજાય છે અને આપણા ભારતમાં જો આ કાયદો વ્યવસ્થા કપોડી બનતી હોય તો બે ખૂબ ગંભીર બાબત છે અને અવારનવાર કરતા રેપ કેસ હોય કે